જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના એક નવા વ્લોગની અંદર. તો ફાઇનલી મિત્રો, આજે 10:30 વાગ્યા છે અને અમે વિડીયોનું શૂટિંગ કરવા આવી ગયા છીએ. તમે જુઓ, આ સાઈડ મહેશભાઈ ઊભા છે અને આ સાઈડ જુઓ, અત્યારે મગફળી ઉખાડી નાખી છે. બસ કાલે બાથો કરવાની છે. તો અત્યારે આ મગફળી ઉપર કોક સ્ટોરી વિચારીને વિડીયો બનાવવાનો છે. અને આ જુઓ, આ સાઈડ મહેશ. તો ફાઇનલી મિત્રો, વ્લોગની અંદર બન્યા રહો. તો તમને હવે આગળ અમે શું કરીએ છીએ બતાવીએ. આ તો મિત્રો, તમે જોઈ શકો છો, આવી બેઠક બેઠી છે. તો ફાઇનલી હવે આપણે વિડીયો બનાવવા જવાનો છે. આના ઉપર કોઈ સ્ટોરી મળી નહીં, એટલે આના ઉપર અત્યારે મગફળીનો વિડીયો બનાવવાનો નહીં, જેમ કે વિચાર્યું અડધો કલાક ઊભા રહીને કોઈ સ્ટોરી મળી નહીં. બસ હવે તો આપણે બીજી સ્ટોરી વિચારી છે, એનો વિડીયો બનાવવાનો છે. તો મળીએ આગળ, બ્લોગમાં બન્યા રહો. આ તો મિત્રો, તમે જોઈ શકો છો, મહેશભાઈ મગફળી ખાઈ રહ્યા છે. તો આપણે હવે જેવી મગફળી હુકાય એવા એના બાથો કરી અને ઠેસરે લઈ લેવાની છે, જેમ કે હવે આપણે શિયાળું વાવેતર કરવાનું છે આની અંદર. તો આની અંદર લેટ પડે છે. અને તમે જુઓ, મગફળી કોઈ બેઠી નહીં અને સાર તો બધી આ વરસાદના કારણે ખરી ગઈ છે. તમે જોઈ શકો છો, દેખો, આ સાઈડ મહેશભાઈ ઊભા અને આ જુઓ, સાર તો કોઈ થઈ જ નહીં. અને 12 કટા મગફળી વાવી હતી, 10 કટા જેવી થઈ છે, જેમ કે પોણી ભરાઈ ગયું હતું જે આ સાઈડ વાયેલી હતી. તો અહીંયા રાયડું વપરાઈ ગયું છે અને હવે આ ચેટલી બોરીયું થાય છે એ આપણે લઈશું તારે ખબર પડશે. તો મળીએ એક આગળ, બ્લોગની અંદર બન્યા રહો. આ તો ફાઇનલી મિત્રો, આપણે વિડીયોની સ્ટોરી વિચારી હતી, વિડીયો બની ગયો છે. તો હવે આપણે બોર ખાવા જઈએ છીએ. બોરડી તો હાવ નોંચી છે, પણ બોર આમ હારા આવ્યા છે ને જબર મેઠો છે. તો તમને બોરડી બતાવીએ. ને આ સાઈડ જુઓ, મહેશભાઈ મારા ભેગા ને ભેગા છે આજે. તો મળીએ આપણે બોરડી કન જઈને. આ તો ફાઇનલી મિત્રો, તમે બોરડી જોઈ શકો છો, કેવા બોર આવ્યા છે. તમે જુઓ, બોરડી જુઓ કેટલી નોની છે અને બોર તમે જુઓ કેટલા બધા આવ્યા છે. આ તો મિત્રો, તમે જોઈ શકો છો, મહેશભાઈ જો બોર વેણે છે. મહેશભાઈ, બોર બતાડો. જો આટલા વેણ્યા છે. બોરડી નોની છે એટલે બોર માપ માપે પાકે છે ને.
માપે માપે ખાઈએ છે.
હા, જો આ ભાગમાં રાયડું વાયું છે. જો અહીંયા પોણી ભરાણું તો મગફળી બધી બળી ગઈ હતી. આ તો ફાઇનલી મિત્રો, આપણે બોર ખાઈ લીધા છે ને હવે આપણે ઘરે જઈએ છીએ. તો જુઓ, સામે આપણું ઘર છે અને બોરડી પણ નજીક જ છે, એટલે કોઈ શેઠું જવું પડતું નહીં. અને હજી એક બોરડી છે અહીંયા, હજી બોર કાચો છે, તો અહીંયા પાકશે એટલે એ બોરડી તમને બતાવશું. તો મળીએ આગળ. આ તો ફાઇનલી મિત્રો, અમે બોરો ખાઈ અને પછી કોઈ વ્લોગ વિડીયો ચાલુ કર્યો નહોતો, ચમ કે કોઈ વ્લોગની અંદર બોલે એવું હતું નહીં, કોઈ અમે એ પછી કોઈ કોમે કર્યું નહીં. તો બસ 3 વાગ્યા પછી અમે વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું હતું, પણ ભાવનાબેન 3 વાગે નહોતા આવે એટલે વિડીયો 3 વાગે ના બન્યો. તો ફાઇનલી ભાવનાબેન 6 વાગે આવ્યો, તો 6 વાગે એને વિડીયો બીજો બનાવી અને ઘરે એને મેળ દીધો પાછો. તો ફાઇનલી હવે વિડીયો કમ્પ્લીટ બની ગયો, એડિટિંગ બીજો કરીને હવે અપલોડ કરવાનો છે. તો મળીએ એક નવા બ્લોગની અંદર. જય માતાજી.